ઉનાળાની શરૂઆત થતાની સાથે જ vadodara શહેરમાં પાણીનો કકળાટ શરૂ થયો છે. vadodara શહેરના જલારામ નગર એક વુડા સર્કલ પાસેના વિસ્તારના રહીશો પીવાના પાણી માટે વલખા મારી રહ્યા છે. નલ સે જલ સાથે જળ એ જીવન છે તેવી મોટી મોટી વાતો કરનારા નેતાઓ અને અધિકારીઓ vadodara શહેરના નગરજનોને પીવાના પાણી આપવામાં નિષ્ફળ સાબિત થયા છે. vadodara શહેરમાં આવેલ વોર્ડ નંબર ત્રણ જલારામ નગરના રહીશો દ્વારા માટલા ફોડીને તંત્રને જગાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. સ્થાનિક સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા વધુમાં જણાવ્યું હતું કે જલારામનગર વિસ્તારમાં દરેક ઉનાળાની ઋતુમાં પીવાના પાણીની સમસ્યા સર્જાય છે. અવારનવાર લેખિતમાં, મૌખિકમાં રજૂઆત કરવા છતાં આંખ આડા કાન કરવામાં આવે છે. હાલમાં સતત ત્રણ દિવસથી પીવાનું પાણી નથી મળી રહ્યું. સ્થાનિક કોર્પોરેટરો રૂપલ મહેતા દ્વારા આ વિસ્તારને દત્તક લીધો છે, પરંતુ ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને અધિકારીઓ દ્વારા નવીન પાણીની નળિકા નાખવાની જરૂર છે તે બાબતે પણ નિષ્ફળતા જોવા મળે છે. હાલમાં મોટી મોટી બિલ્ડિંગોમાં પાણીની નવીન લાઈનો આપવાના કારણે પીવાના પાણીની સમસ્યા સર્જાય છે. સામાજિક કાર્યકર દ્વારા જણાવવામાં આવ્યું, બાર કલાકમાં પીવાના પાણીની સમસ્યાનો અંત નહીં આવે તો ઉગ્રમાં ઉગ્ર સ્વરૂપે વિરોધ પ્રદર્શન કરવામાં આવશે. તેની સંપૂર્ણ જવાબદારી જે તે જવાબદાર સ્ત્રીઓની રહેશે.
પાણી માટેની, પણ પાણી જ નથી આવતું.
છતાં પણ કહેવાય છે કે આજની સ્થિતિમાં ચાલુ કર્યા.
જ્યારનો ઉનાળો બેઠો છે ત્યારની પાણી નથી આવતું.
આજે વીસ વીસ પચીસ વર્ષથી આજે પબ્લિક જે છે એ જ પરિસ્થિતિમાં છે.
આખી રાત જાગવું પડે છે, મોટર ચાલુ કરવી પડે તોય પાણી નહીં મળતું.
એટલે કહેવાનો મતલબ કે વિકાસના નામ પર વિનાશ કરવા બેઠા છે.
બહારથી લઈને જગથી પાણી પીવું પડે બધા લઈ લઈ.
આ લોકોને કોઈ પણ જાતની નગરજનોને પડી નથી.
જે ત્રીસ ત્રીસ રૂપિયાની જગ હોય, પાંત્રીસ રૂપિયા લઈ, એ રીતે પણ લાવીએ છીએ પાણી, ના પીએ છીએ.
પાણીનું ઇલેક્શન આવતું હોય છે ત્યારે આ લોકો ખોબે ખોબે ફોર્મ લેવા આવતા હોય ત્યારે હાથ જોડે, પગે પડે છે, દાદા કેમ છો, ફલાણા કેમ છો, ઢીંગડા કેમ છો?
નથી હેડપંપ છે, પણ હેડપંપ નથી ચાલુ કરાવતા કે કશું ને. હવે કેવી રીતે ઘર ચલાવવાનું પાણી માટે માટે નાવું ધોવું કેવી રીતે અમે લોકોને?
આ જ જ્યારે ઇલેક્શનો ત્યારે આવતા હોય છે, પરંતુ આજે અમને પાણી માટે જ્યારે વલખા મારી રહ્યા છે, આજે અમારી રજૂઆતને કોઈ ધ્યાને લેવા તૈયાર નથી.
એના લીધે આવી કર્યું છે અમે કમ્પ્લેન કે પાણી માટે કરો. અને પાઇપ લાઈન મોટી નાખી આપો.
આજે સતત ત્રણ દિવસથી અમે રજૂઆત કરી,
પાઇપ લાઈન વીસ વર્ષથી છે ને, એટલે પાઇપ લાઈન નવી ના ના નાખે ત્યારનું પાણી બંધ થઈ ગયેલું છે અમારે.
મને ફોન આવ્યો
કેટલા જણને અહીંયા
હા,
કે અમે બપોરે પાણી ચાલુ કરી
રહે- રહેવાસી છે અને કેટલી હાલાકીનો સામનો કરી રહ્યો છે?
બધા બહુ બધા છે, છેક સુધી ખાડા સુધીના છે બધા.
સાહેબ, ત્રણ દિવસ સુધી પાણી ન મળે તો આ કેટલું યોગ્ય છે? એટલે કહેવાનો મતલબ કે જ્યારે માનનીય
એનો હુમલો કરી રહ્યા બધા પાણી માટે જે કરે છે
આજે કેવી રીતે વિરોધ કરો
વડાપ્રધાન સાહેબ એવું કહેતા હોય નલ સે જલની યોજના, સાથે સાથે vadodara કોર્પોરેશન જળ એ જીવન જેવા મોટા મોટા હોર્ડિંગ
કરે છે. આ પાણી માટેનો બધા વિરોધ કર્યો છે. આજે કેટલા દિવસે પાણી બધાને બંધ છે, એટલે પછી કરવાનું શું? હો,
આગામી દિવસોમાં ઇલેક્શન આવે તો શું કહેશો એ બાબતે?
લગાવતા હોય તો vadodara શહેરના નગરજનો જ્યારે
એ નથી, કોઈ આવતું નથી ને. આવે એટલે ખાલી એમને કઈ ચૂંટણી અમને હટાલો હટાલો એવું કહે છે, પછી જતા રહે છે.
તો આ ખૂબ જ શરમજનક બાબત છે. એટલે ખાસ કરીને vadodara અમારી અમારા વિસ્તારના કોર્પોરેટરો,
ઓ જોવા તો આવે જ નહીં લોકો.
કોર્પોરેશન અધિકારીને આપણે રજૂઆત કરી?
ધારાસભ્ય અને અધિકારીઓને ટકોર કરે અને અમને પાણીની નળિકા
હા, કરી ના ભાઈએ કરી, કમલેશભાઈએ, પણ નથી આવતા જોવા માટે. હું
શું નામ તમારું?
નવીન નાખેલવામાં આવે તેવી અમારી ખાસ.
હંસાબેન વિનોદભાઈ ચૌહાણ.
સમસ્યા ભર ઉનાળો છે, કોર્પોરેશન એક બાજુ દાવો કરે છે બધાને પાણી પૂરતું મળે છે, તમારા વિસ્તારમાં પાણી નહીં મળતું, શું કહેશો?
હા, જલારામ નગર એક વિસ્તારમાં બિલકુલ પાણી એક મહિનાથી નથી આવતું, પાણી નથી આવતું અને પાણી અમે પીવા માટે બહારથી જગલાવીએ છીએ, પણ નાહવા ધોવા માટે તો જોઈએ ને પાણી. અને વિસ્તારના લોકો કોઈ બંગલે એવું બધું કામ કરતા હોય છે, તો કામ જ કેવી રીતે પાણી વગર કરવાનું? એટલા માટે અમે માટલા ફોડી થાળી વગાડીને વિરોધ કર્યો છે પાણી માટે.
કેટલા કેટલા વખત રજૂઆત કરી છે બેન આપણે? એના
અમે કોર્પોરેટરને ને રજૂઆત કરી છે, ઓફિસમાં પણ રજૂઆત કરી છે, કમલેશભાઈએ રજૂઆત કરી છે, આજ સુધી હજુ પાણીનો નિકાલ નથી.
કોર્પોરેટર શું કહેશે તમને?
કોર્પોરેટરે કંઈ જવાબ જ નથી આપ્યો અને હજુ જોવા જ નથી આવ્યા. એક મહિનાથી ચાલુ છે આ વાત.
વેચાતું પાણી લાવ્યો છો તમે, કેટલું મોંઘું પડે છે અત્યારની તારીખે?
હવે વેચાતું પાણી અમે ત્રીસ રૂપિયાનો જગલાય છે, તો દિવસના બે જગલાવવા પડે, સાઠ રૂપિયાનું પાણી. તો પછી નાહવા ધોવાનું અમારે શું કરવાનું?
નામ બેન તમારું?
મારું નામ પરમાર રેખાબેન.
હા, શું કહેશો?
ચોક્કસથી આ જાડી ચામડીના મગરોને જ્યારે મહિલાઓ હોય કે જે સામાજિક કાર્યકરો જ્યારે જાડી ચામડીના મગરોને જગાડવાનો પ્રયાસ કરે છે ત્યારે જ આ તંત્ર સફાળું જાગતું હોય છે. એટલે કહેવાનો મતલબ કે અમારા વિસ્તારમાં દર ઉનાળામાં આ પાણી માટે અમારે વલખા મારવા પડતા હોય છે. અવારનવાર અમે લેખિતમાં મૌખિકમાં રજૂઆત કરી છે. માલેતુજારોના બિલ્ડિંગ છે ત્યાં ગાડી સીધે સીધી મોટી લાઈનો આપી દેવામાં આવે છે. અમારો વિસ્તાર આજે બે વીસ વર્ષ થયા, વીસ વર્ષથી એક જ પાણીની નળિકા છે. એટલે જ્યારે અમારો વિસ્તારની વસ્તી પણ વધતી હોય અને વિસ્તારોમાં માણસોની વસ્તી પણ વધતી હોય ત્યારે પાણીની જરૂરિયાત પણ વધુ પડતી થતી હોય, ત્યારે આજે વીસ વર્ષથી અમારા વિસ્તારમાં એક જ પાણીની નળિકા છે. અમે અવારનવાર લેખિતમાં મૌખિકમાં રજૂઆત કરી છે, પરંતુ તંત્ર આંખ આડા કાન કરી રહ્યો છે. સાથે અમારા વિસ્તારના કોર્પોરેટર જે રૂપલ મહેતા એ દત્તક લીધેલું છે. દત્તકનો મતલબ એવો છે કે દરેક પણ થોડીક પણ તકલીફ પડતી હોય ત્યારે નગરજનોની વારે જવાનું. આજે ત્રીસ વર્ષ છે, પચીસ વર્ષ થયા, અમારા વિસ્તારમાં આજ દિન સુધીમાં પથ્થરો નથી બદલાયા. એટલે કહેવાનો મતલબ કે વિકાસના નામ પર વિનાશ કરવા બેઠા છે. જ્યારે ઇલેક્શન આવતું હોય છે તો દાદા કેમ છો, કાકા કેમ છો, હાથ જોડે છે, પગે પડે છે, ઉઘડા વળી જાય છે, ઊંધા વળી જાય છે. ત્યારે આજે અમે પાણી માટે સતત વર્ષોથી વલખા મારતા હોય તો આ કોર્પોરેટરો ધારાસભ્યને કેમ નથી દેખાતું? અધિકારીનો અત્યારે ફોન આવ્યો કે અમે અત્યારે બપોરે પાણી ચાલુ કરાવી દઈએ, તો આજે તમને કેમ દેખાયું? એટલે કહેવાનો મતલબ કે જ્યારે આ મગરોને જગાડવાનો પ્રયત્ન કરતા હોય ત્યારબાદ તંત્ર સફાળું જાગે છે. એટલે કહેવાનો મતલબ કે જ્યારે ઘોડા છૂટી જાય છે ત્યારબાદ તબેલાને તાળા મારવા જતા હોય એવા ઘાટ સર્જાતા હોય છે. એટલે vadodara શહેરના મેયરશ્રી, કમિશનરશ્રી, ચેરમેનશ્રીને મારી અપીલ છે, આવા તમામ કોર્પોરેટરો, ધારાસભ્યોને અને અધિકારીઓને તાત્કાલિક ધોરણે સૂચના આપી અને અમારા વિસ્તારને પાણી પુરવઠો તાત્કાલિક પહોંચતો કરવો જોઈએ, નહીં તો આવનારા દિવસોમાં ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરીશું. તેની સંપૂર્ણ જવાબદારી લાગતા વળગતા જવાબદાર વ્યક્તિશ્રીની રહેશે.